પધરામણી બાદ થી વિદાય લીધી હતી ડબોઈ નગરના જૈન તીર્થ ખાતે વિવિધ દેરાસરો ખાતે સાત દિવસ પ્રવચન સહિત વિવિધ ધાર્મિક પૂજા અર્ચના કરવામાં આવી અને ઉત્સવ નો માહોલ રહ્યો હતો જીવનમાં સંસ્કાર સંપન્ન બનીને ખૂબ પ્રગતિના આશીર્વાદ સાથે બુદ્ધિ તીવ્ર કક્ષા મળી જાય પણ એ બુદ્ધિમાં વિનય વિવેક ન તો એ બુદ્ધિ લાભદાયી આચાર્ય પ્રવાહ મહારાજ સાહેબના પદ ધર સા પ્રભાવક જૈનાચાર્ય રાજર સુરેશ્વરજી મહારાજ સાહેબ દ્વારા પ્રવચનમાં જણાવવામાં આવ્યું મહારાજ સાહેબ એસી સંયમી ભગવંતો સાથે એકવીસમી

ધરાવતી વ્યક્તિઓ માટે એક સેવા રૂપ ઘટના છે અને બીજું છે નૌપત હાઈસ્કૂલનું નિર્માણ હાઈવે ટચ ભૂમિ ઉપર પચાસ હજાર સ્ક્વેર ફીટના વિસ્તારમાં કેજીથી માંડીને બાલ મંદિરથી લઈને અગિયાર ધોરણ સુધી બાર ધોરણ સુધી આ સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવે અને અમને ગૌરવ છે સડન આ નિર્માણ થયા પછી સળંગ લગભગ ચૌદ ચૌદ વર્ષથી એક સાથે બારસો થી તેરસો બાળકો અભ્યાસનો લાભ લઈ રહ્યા છે પાઠશાળાના વિદ્યાલયના આ બધા જ સંચાલકો એની વિનંતીથી આજે અમારે અહીંયા આવવાનું થયું બાળકોને અમારા સુંદર આશીર્વાદ દરેક બાળક દરેક બાળિકા ભવિષ્યમાં ભારતને એક ઉત્તમ સંસ્કારી નાગરિક બને અને પોતાના ક્ષેત્રમાં સવાઈ સફળતા પામે નવપદ સ્કૂલ એને જે ચૌદ વર્ષમાં કાર્યો કર્યા છે આગામી વર્ષોમાં એનાથી સવાયા કાર્યો અને સવાઈ સેવા આ સ્કૂલના માધ્યમે થાય એ અમારા મંગલ આશીર્વાદ છે